આ શિયાળો દાબા થયો, ઉનાળો આબા થયો હે તો ટાળ જાતી નહીં ચિકન તો.
હા વાત સાચી ભત્રીજા.
આ લકડું ચો લાયા હતા?
બેનતા બધી.
બેન્ચેથી.
હમ સો રૂપિયા.
હું ભાવ મણનો? ઓહો, ના ભોખરા જ ન લેતા હો કાકા.
કાલ જાવ લે. હું છું લે ભત્રીજા.
કાકા
હા
ડબલે જવાનું થયું હે તે હું ડબલે જઈને આવું રોડ ઉપર.
હા તે પછી હું હાથે આવું?
ના ના લો કાકા, હું જઈને આવું તાણ.
હા આવજે. હા ભત્રીજા, અને બીવાજી ના તો
હવે બીવાતા હશે આટલા મોટા થયા ને.
એ પડ્યો ડબલું.
ટોકન ઠંડુ પાણી હોય કે વધારે?
ના ના ઓછું જશે જા.
હા તો હું જઈને આવું તાણ.
હા
અરે આ ફૂલ લાગ્યું હે ને રોડ પર જવું પડશે ને આવવું પડશે, દોડવા જવું પડે મારો લડાઈ. આવું ફૂલ લાગ્યું શું તાર તો? અલ્યા લે ફૂલ લાગ્યું તું ડબલે જવાનું આવતો તો આવ્યો હુરો ને હવે લોચા મારે. આખા ગામની પબ્લિક વાતો કરે કે આ જગ્યા કોક રે હે. મારે કાકો સાચું કહેતા હતા કે હું આથી આવું, હું વળી ઉતવાલ આજે ના વળી કાકા શરમ ના લીધે. શું કરવું પડશે? લાગે તો બીક ને મંત્રો બંત્રો બોલું કે એટલે બીક ના લાગે. મને વળગતા બાઈ છોકરી, મને વળગતા બાઈ છોકરી, મને વળગતા બાઈ છોકરી, મને વળગતા.
લે ગગા, લે લે હું થયું ગગા? એ ગગા, મેં તને ના નથી એકલું એકલું નાહી જોઈ જો હોય ફરવા. લે લે માને હમ લે તા કાકો લે, તા કાકો લે. એ ગગા બોરે બોરે, ગગા બોરે. લે ગગા કોક થયો એ હવે ફોન કરો પેથા પણ ખબર હે કે ફોન કરું હું તો. હલો, હા પેથો બોલ્યા?
હલો, હા મંગા બોલ, શું હતું?
એટલે આ કીધું એક મારા ઘેર એક પેલું એ થયો કે તે તું આવજે, મારા ભત્રીજા કોક થયું તે તું જોવા કોક જોવું તે આવજે, તું ફટોફટ ઘેર આવજો.
હા રેડ આવો. હા તાતા આવ્યો. હા
એ આય આયો આય એ હા. અલે એ ગગા ગગા એ ગગા એ ગગા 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 એ ગગા ઉભો રે ઉભો રે ગગા, બેસ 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 ગગા, બેસ બેસ ગગા, બેસ બેસ બેસ.
હા, તો મંગા મને ફોન કર્યો તો કોક એના ભત્રીજાને કોક થયું, મારે જવું પડશે, જ્યાં વગર ન ચાલે. હા તો મંગાના ઘરનો પ્રોબ્લેમ છે, મારે શું કરવું હવે? હા મંગા, હા હા બોલ, શું હતું?
એટલે આયો પેથે આયો આયો આયો.
હા હા
હું શું કહું, આ તો મારા ગગાન શું થાય જો આ હાલે છે એમ એ તું જોજે પેલા.
ગગા, એ ગગા આમ કેમ કરે? પણ હું થયું તને એમ તો કે? હા એટલે આ તો મને બાથે થાય એટલે પણ
હવે પેથા કરશો શું ગગન?
એટલે ઓને ઓને નક્કી કોક વળગ્યું છે.
હા એ વળી શું આવે?
ઉવે આ ચો જોતો રે, ચો જોતો?
ઉવ્વ. એટલે હમણાં મને કીધું હતું કે હું આવું થોડો ઓટો મારીને એમ કીધું હતું.
એટલે ઓટો રાતના મેકલાતો છે ચો હોય.
એટલે પણ એવી શી ખબર?
ઓ ઓને તો હોકરી બોધો જ પડે ને, તને વેકર ના આ તો નહીં આધુરે.
એમ કર તું હોકર લઈને આય ફટોફટ.
તાપ લઈને આવો. શું કીધું?
હા ગગન તો હું આયો ગગન તો હું આયો.
અરે તાપ લાવ, તાપ.
અરે ગગન મારા ભત્રીજો હું આયો ગગન તો.
હા હોકળ લઈ જવી પડશે ને, તો આધુરે એવું જ ને. મારે હોકળ જો પડી છે, પેલો પડી હતી, હોય પડી હતી. લ્યા હોકળ જડતી ને જડ આ રી, આ હોકળ રી. આ તો એવું બધું ને કે બલબલું છે ને તોય કાબુ થઈ જાવ. આ તો બોધું પર એવું બોધું ને ના પેલું થાય છે, જાય જ ને. આ ભલા એ તો વાહ વાહ યાર, બોધવી આ તો તમે.
લે પેથા, એ પેથા,
હા અરે તું લઈ લે હેડ મારાથી પકડીને.
લે ઉભો તો રહ્યો. આ તો બધો વોટિંગ પર ગયું.
હા
લે એ આ તો એના કાકા
ઉઠ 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 હેડ.
હેડ હેડ.
હું ના રે હેડ.
તું ગમે તે કર, તને નહીં છોડું. હુઆ ખબર ના તને, આ તો પેથ્યો હુઆ હેડ.
ઓય બોલ, ઓય બોલ. ગગા ગગા બધો ગગા ગગા.
અરે ઓમ કરી કે ઓમ કરી, ઓમ કર, ઓમ આ ઈનો.
એટલે તાર કાકા તો મારી, અરે મારો તા પેથ્યા માં પેથ્યા મારા પેથ્યા માં.
અરે તું ઊભી રે, ઊભી રે, ઘડી વાત તને જો આમ.
એ બોલ બોલ, એ તો આ આ ગગો તો મારા મારા જ.
હા ઓય રે તો આમ.
બોલ બોલ લે, બોલ બોલ ફટોફટ.
અરે હાય રે, ખાલી તો જબરો બહુ જોતો તું. ઊભી રે તો ઊભી રે, એમ જ કરે, એમ કરી ખબર ના પડતી. ઓવા ઓળખો મને, તું આઈ મને ખબર છે. હા અરે મંગો મંગો છો મને.
ઓમ ઓમ હે ઓમ ભત્રીજા ઓમ, ઈ ચીડી હું ફરો ઓમ ઓમ. હા
કોણે પતે જવાય?
સરસ સરસ ગગા, દાઢી હારી ગગા, દાઢી દાઢી હારી હો.
લે લે, બોધી બોધી ઓન તો બોધી. હવે હું કહું, હું ઓનું કોક તો કરવું પડશે કે હવે?
હવે તું પેથા હું યા લે ઉભો રહ્યા કે લે, આમાં ખાટકાવો એક
હા એ બાંધ બાંધ થા, બાંધ થા, પડશે, બાંધ થા, તું બાંધ થા.
ખાટકાવો એક હમણો. એ હું શું પેથા, છેલ્લે ત્રણસો પોસઠ દાડાથી કંટાળી ગયો તે હવે તું કોક કરવાનું આ ગગાનું મારા.
હા હા કોક તો કરવું જ પડશે, નકર આધી નહીં રહ્યા રે. હું કહું, મારા કને અસલ મસ્ત બુઓ છે, એકદમ નંબર વન.
હમ
હવે તો ઘણી ઘણી આમ બારોબાર ના આવી ગઈ.
તે હવે તું ફોન કરવાનું કર હેડ.
અરે તત કરું ને હાલ આવશે તો તું. હલો, હા લેબુ બુઆ
હલો, હા, કોણ બોલ્યો? કયા પેથો ભાઈ? હા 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 હા, બોલો બોલો પેથા, શું હતું?
શું હતા? આપણે કેસ છે ભાઈ. અરે જોરદાર એવું આવ્યું ને કે આમ તમે નહીં પેલું કરી કોઈ એવું છે.
લે આ લેબુ કન એવો કોઈ કેસ જ નહીં આવ્યો કે ના સોલ્વ કરી દે.
કરશો? હા તો તને હડો, હું તમને લેવા આવું, ચાલશે કે તમે આવશો?
હા તો તું લેવા આય હેડ.
હા હડો, હું આવું તાણ. હો હા
ઓકે, હા, જય માતાજી.
એટલે આ પેલો મૂળો જો જો મૂળા લઈ જવો પડશે. હાલ તો એક વિધિ કરીને આયા, વળી ફોન આવ્યો હોય, જવું પડશે. મૂળાને બોલાવા દેજો. મૂળા, મૂળા, ઓય ઓય,
હા બુવાજી, લે બોલા બુવાજી, લે હડો લે હડો.
હેડજે.
શું થયું બુવાજી?
અરે એક કેસ આવ્યો હોય.
બુવાજી વળી ગયા, હાલ તો થઈને આયા આપણે.
જઈને આયા પણ એક કેસ આવી ગયો જબરજસ્ત, જવું પડશે.
શું થયું? શું થયું?
એક ભાઈના કોક વળી ગયું હે.
છે ગોમ ઓવે આપણે આવતો એ.
આપણે પેથો નહીં, હા એ રહ્યો કે જબરજસ્ત છે કે વળે એવું નહીં, આ તો જબ્બર નાટક કરે.
હા,
કીધું આ લેબુજી કરે એવું હે ને મૂળા, શું ના વળે?
એ બધાને ખબર નહીં હોય બુવાજી તમારી.
હા
તે હાલ જવાનું.
જવાનું કે લેવા આવે
આ તો ઠીક છે, આપણી ગાડી હાજરમાં ના હાલ.
એ તો જઈએ બહાર લઈ ગયો કે આપણે ગાડી નહીં એટલે તો કીધું લેવા આવે.
લ્યો હેડો, તાન જાવો હેડો.
હો હેડો આવે એટલે જઈએ.
હા હેડો, આવો એટલે જઈએ તાન.
હા, એ લેબુ ભુવાન ઘર છે. એટલે લેબુ ભુવા, એ લેબુ ભુવા, શું કરો?
હા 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 પેથો આયો લે, આયો આયો, બે બે, હા બે,
લો બે બે
હા, હું કહેતો હતો તમને ફોન કર્યો તો ખબર હે તમને?
હા બોલે. હા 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 આ તો આ મૂળાને બોલાયો, મેં કીધું હેડ ગયા થી.
તે એના માટે લેવા આવ્યો તમને. હા,
અને આપણે રેગડી ગાવા માટે મૂળા
ભાઈ તો આપણા માણસ હેડો.
સર હા તો યાર શું રેગડી બેગડી આ તો જરૂર પડી જાય ના પડે.
હવ ના ના, આપણા કન છે માણસ તો.
સારું તો ભાઈને શું થયું હે?
હા
ભાઈને જબરજસ્ત થયું યાર.
એટલે આમ આમ હાથો નહીં રહેતો એમ? ચી બાજુ ચી ચી ગાડી લઈને આવ્યો?
હા હા, ગાડી ગાડી તો મારે યાર ભાઈ ડીઝલ નતું ના લાય, હું હેડતો આય, આપણે હેડતા જાહો.
ગાડી લઈને આવ્યો? એટલે આ કાઠું કર્યું કે રાતનું?
કોઈ ઘણું છેટું ના હે હો, હેડશે ને હવે?
સારું હેડ હેડ, હા હેડ.
હા, હેડતા.
હેડો.
પેથા આર્યો ઘરે એમ?
હા હા, આર્યો જ ઘર છે આપણે, ઓય જવાનું હો.
મોળા
હા,
હા ભાઈ
કોને ખતરનાક વળી ગયેલું પાછું. હેડ કે આ પટાઈ નજીક તો બીજે જવાનું, આ પટાઈ બીજા જવાનું હજી કાન તો.
ઓ લે મોયા મોયા હેડ, મોયા ઘરમાં હેડ. હજી આવો આવો.
હા
હા, હવે બે લે પાછળ તમે.
લો બોજ બે.
હા બોલો પેથા, શું જો પેલો ભાઈ?
હવે એ ભાઈ, એ ભાઈને તમે પેલા વાડે બોધ્યો
હા હા તો લેતા હોય ને હેડો, એ તો હવે કોઈ ના કરે.
લાવીએ રો.
આવું લાવો.
હવે તમે એના બોધેલો હોય તો હવે છોડી લાવજો. હવે ભોજી આવી જશે, કોઈ ચિંતા કરવાની જરૂર નહીં તમારે.
હા, હવે તો સર મસ્ત હાથીને પકડીને લાવશે ને તો છોડીને સર રાગા રાગા.
હા લાવો.
હા છોડી લાવી દો.
હા
હા પેલો ભાઈ જો જો રાગડી ગાવા વાળો ફોન કર, હેડ ફોન કર, ફટોફટ આવી જાય.
હા બુવાજી, હું હું ફોન કરતો ભાઈને તાન.
આવી તો જોઈ છે ને.
હા આવી જશે, પણ ફોન કરી દીધો.
હા ફોન કર, કેટલા આયા?
હલો, એટલે શંભુજી, કેટલા આયા તમે?
મુળાભાઈ, એ મુળાભાઈ, કેટલા છો તમે? આ
એટલે ચો જેટલા આયા તમે કીધું નતું કે રેગડી ગાનો તમારા જ છે.
મુળાભાઈ, તમે આય અને રમેશભાઈના ઘર આગળ ઊભો છું, મને ઘર જડતું નહીં, આવીને લઈ જાઓ.
આઈ જોપાઈ ગયા. હારું બરો, મુદા લેવા આવું. હા, આવ્યો બોજી. સાહેબ, હું ભાઈને લઈને આવું, તમે બેઠા, હું ફટાફટ લઈને આવું તને.
આ ફટોફટ લઈને આવે.
હા હા શંભુજી આવી ગયા.
હા હા, આવી જાય છે.
લેડજો તમે, હેડો લો, હેડો હેડો. આપણે પહોંચી આવી ગયા, હેડો હેડો. બોજી, આ ભાઈને લઈને આવ્યો કલાકારને.
હા આવી ગયા.
હા,
હા કોઈ વાંધો નહીં, આવો આવો.
રામ રામ બુવાજી, બુવાજી.
એ રોમ રોમ.
બેહો.
અરે કોઈ સારું કોઈ કે
અરે ગોય રેગડ્યું બોજ, હું એના બે ત્રણ વાર જો ગોય હારું હાડ્યું.
હા લેવા જાય આવતા.
આ બાજુ હેડો તણ.
હા, પેલા ભુવાજી કીધું હું હવે એને તત લેતા આવું. બોધેલો ને હાલ છોડીને પકડી એવો લઈ જુ કે. હા તો લઈ જાઓ મંગા.
હવે લે બેઠા
હા એટલે ભુવાજી તો આવી જાય બરોબર.
છો એ હા હારું.
એ આ ઘેર તે હું કહું ઓના આપણે લઈ જવું પડશે.
હા લઈ જવા પડશે.
હા પકડ પકડ, ખબર રાખજો નાહી ના જાય.
લા સુર સુર સુર.
વગર પકડ.
અલ્યા ગગા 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 ગગા
પકડ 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 પકડ, ના જાવ દો. પકડ પકડ, હેડો પેલું કરે, પકડ હેડ હેડ. તો લઈ તો જવા જ પડશે, નકર આ તો કોઈ વાંધો નહીં હેડ.
ગગા ગગા
હેડ તારે દવા કરું હેડ. ઈ કોટા હું તો હેડ હેડ ઓમ હેડ ઓમ. હા આ તો તને ખબર પડે કે બાર કોણ આવ્યું હેડ. હો અરે બધી જો હમણાં હાલ આમ ફટકન આવી જાય કે નતું. અરે ના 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 અટક ના અટક ઓછો કરવાનો. હેડ કાટ ચપ્પલ કાટ ચપ્પલ કાટ હેડ
ગગા ચપ્પલ કાઢો. ગગા ગગા ચપ્પલ કાઢો.
હેડ હેડ
ગગા ચપ્પલ કાઢો. હેડો એ ગગા એ એ
મમતા જી હોવા હેડ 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 વાંગર હેડ હેડ હેડ. બેસ વા બેસ
બેસ બેસ બેસ
બેસ
બેસ બેસ વા બેસ બેસ
બેહારો બેહારો.
બેસા બિહારો
બેસ. અતા બેસ કા બેસ બેસ.
મોળા હાથ ફેરવજે ઉપર, હાથ ફેરવ. બેહી જા બેહી જા બેસ.
બેજા બેજા બસ બેજા નાજી કે
જો આકળ નાહી દીધી કે હાથે વાળું.
મંગા બેહો.
બેહો બેજા ભાઈ બેહો.
હા બેહો.
બેહો બેહો.
હા બધું બેઠો હો.
જો બેજા ભાઈ, હું કહેતો હતો ને કે ભુવા કરા આજે હોકર લઈ લે રે, છોડી મેલી ગઈ.
હા હોવા હા એ ના એ તો સાચી વાત તમારી વાત રાઈટ તમારી હો.
કોઈ પાટ પડ્યો છે
હું લઈને આવ્યો બુવાજી, હું
પાઠ પાઠ તો
તું લાયો? હા તો તો કોઈ વાંધો નહીં.
લાવ્યો.
લઈ હેડ ગાડ પાટ કર.
લડો
હે ભગવાન.